નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે બે ગામમાં 57 લોકોની હત્યાથી હાહાકાર. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો નાઇજીરિયાના ત્યારે બોર્નો રાજ્યમાં બોકો હરામ સાથે જોડાયેલા ત્યારે જીએસ ત્યારે મિત્રો આતંકવાદી સંગઠનોને લોહિયાળો ખેલ ખેલ્યો છે. મળતી વિગતો વાત કરીએ તો 57 લોકોની ત્યારે હત્યા કરી નાખી હતી, તો 70થી વધુ લોકો ગુમ છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દે કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આતંકવાદીઓએ 100થી વધુ લોકોને ત્યારે મિત્રો જંગલમાં લઈ ગયા અને તેમના પર હરીફ સંગઠન એટલે કે આઈએસ વિફ માટે જાસૂસી કરવા આરોપમાં હુમલો કર્યો હતો. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.